પારડીમાં ઈદ-એ-મિલાદ પર્વની મુસ્લિમ સમાજ દ્વારા નમાઝ અદા કરી જુલુસ નીકળ્યું. હિન્દુ સમાજે જુલુસનું સ્વાગત કર્યું તો સાથે મુસ્લિમ બિરાદરોએ ગણપતિજીના દર્શન કરતા કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું. પારડીમાં ઈદ-એ-મિલાદ પર્વની મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન જુલુસ કાઢવામાં આવ્યું હતું. પારડી મુખ્ય બજારમાં આવેલ જુમ્મા મસ્જિદમાં આજ રોજ વહેલી સવારના મુસ્લિમ સમાજના બિરાદરો એકત્ર થયા હતા અને વહેલી સવારના નમાઝ અદા કરી એકબીજાને ગળે મળી ઈદે મિલાદની મુબારકબાદી આપી હતી. જે બાદ જુલુસ લીમડા ચોક થઈને પારસીવા, રાણા સ્ટ્રીટ, વાણિયાવાડ, કંસારવાડ થઈને દમણી છાપા બાદ કિલ્લા પર ચાંદવલી બાબાની દરગાહમાં પહોંચ્યા હતા. મુસ્લિમ સમાજના મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ હોય જેના ભાગરૂપે જુલુસ નીકળતા હિન્દુ સમાજના અગ્રણીઓએ સ્વાગત કર્યું હતું. સાથે પીઆઈજીઆર ગઢવી સહિત મુસ્લિમ બિરાદરોએ ગણપતિજીના દર્શન કરતા કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ જુલુસને સફળ બનાવવા ભાજપ લઘુમતી મોરચા પ્રમુખ ફેઝલ ઇકબાલ મલેક, અનવર મણિયાર, ઇબ્રાહિમ મણિયાર, સાજિદ ખાન, ઇલ્મુદ્દીન સૈયદ, આરિફ દમણિયા સહિત અગ્રણીઓ જોડાયા હતા. પારડીના પીઆઈજીઆર ગઢવીની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો.
जो मैं आपसे कहने जा रहा हूँ वो ये, आपको मालूम है हमारे जुलूस का रूट जिधर से है, हमारे
क्यों ना मनावा मिलाद में क्यों ना मेरा दिल ईद चांदवाए।
इसका सारा नूर है। ईद मिलादुन नबी है, प्यार सुहाना दूर है।
અનવરભાઈ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા હજરત તો અમે બર્થડે છે, તેમને બર્થડેને ધ્યાનમાં રાખી અમે જુલુસ કાઢીએ છીએ. જુલુસમાં નાના નાના છોકરા જ આપણે જોડાય છે. આપણે નિયાઝનું આયોજન કરીએ છીએ. અહીંયાથી લઈને પાટી જુમા મસ્જિદથી લઈને ચિવલ રોડ, ચિવલ રોડથી લઈને આપણે બહુચર માતાના મંદિર થઈ કાંસલ બાપુની દરગાહ પર, ત્યાંથી આપણે જમણી જપા, પછી એ એના પછી આપણે આમ નિયાઝનું લંગર રાખ્યું છે. તે પછી આપણા જુલુસનો સમાપ્ત કરીએ છીએ. પોલીસનો કડે પર ચુસ્ત બંદોબસ્ત છે. આપણા ગઢવી સાહેબની આપણે આગેવાની હેઠળ એકદમ ચુસ્ત બંદોબસ્ત છે અને કોમી કોમી હિન્દુ મુસ્લિમ એકતાનું આપણું આયોજન સારું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.